બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છીએ ધાબા ઉપર. બધા છે માણસ, અમારા ઘરે મહેમાન આવ્યા છે બધા, જોઈ શકો છો બધા માણસ છે.
મહેમાન અત્યારે કાંઈક નવો ધંધો ચાલુ.
અમારા ઘરે આ રાંદલમાં તેડા છે, શરીરમાં છે એટલે બધા માંડવો માંડવો બાંધ્યા, બધા માણસ આવ્યા છે. આપણે જોવું કેવું પબ્લિક છે. જો આ આને કઈ કેવું
કાંઈ આપણે કાંઈ ન કેવું.
કઈ નથી કેવું ભાઈ આને.
આપણે ભાઈ સપોર્ટ કરો એ કરી.
આ તો હાસ્ય મહેમાને નવો ધંધો ચાલુ કર્યો છે બે દીધા.
તે આજે તે
લે આમ આમ નવો ધંધો ચાલુ કર્યો છે.
આ નવો ધંધો ચાલુ કર્યો છે, 2 દિવસ થાય. એક વિડીયો આપણે મૂક્યો હતો પણ એમાં કોપીરાઇટ આવી ગયો, એટલે એ વિડીયો બધા કાઢી નાખ્યા.
10 નો આટો, 10 નો આટો.
પાર્ટ 1 ને પાર્ટ 3 બધા લાવવાના હતા, આપણે કાઢી નાખ્યા.
એક વસૂલ કરની રો રહા હે. हाथ पकड़ो तो।
यही सब करने आए थे यहाँ पे।
हम लोग
मोटा भाई भी वीडियो जो क्या करने आए थे?
ये करने आए थे यहाँ।
मेरे मम्मी पापा जानते हैं कि
जो करना है कर लो, पुलिस के पास भेजना है पुलिस के पास।
तू पहले जा बेबी।
मैं भी पहले तू जा। बंदे लोग को कॉल करते सामान लेके पहुंच।
अरे लड़के लोग घुस गए हैं, बंदे लोगों को।
अरे वाले हाड़ी पेरे गिरते हैं। बेबी पहले तू तो बंदे बनी जाओ बंदे बनी।
આવડે સાડી પહેરવાનું કીધું કે
આમ જા।
ઓલા ભાઈ તમને હાડી પહેરીને બતાવશે હવે.
એ હેઠે ઉતાર દે।
બેબી પહેલે તું જા. ઓલે હાડી પહેરે. આ ભાઈ તમને હાડી પહેરીને બતાવશે.
વિડિયો ઉતાર
ઈ ઓલો છોકરો શરમાય છે, થઈ લો શરમાતા હે સાલા, શરમાતા હે. આ રહ્યો છે, આણે મને બ્લોગ સ્ટાર્ટ કરવાનું કીધું હતું એટલે મેં સ્ટાર્ટ કરી દીધો. એટલે મને એને આમ શું મને શરમ આવતી, શરમ બરમ ન આવે. આ ધંધો છે અમારો. આ ભાઈ શરમાઈ જશે એટલે આ નો હાલે. આ હળી ગયેલું પીસ છે. જાય ગયેલા જાય ગયો પણ હાથ વિખરેલો વાઘ આવ્યો. ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મૂક્યા પાર્ટ 3 પાર્ટ 3 પાર્ટ 3.
આ કોના છે?
ઘરના છે એ ધાબાના.
મોડી નાખશો.
આ જીગલ દે પબજી માં અમે જીગલ.
જીગલ દેવાની છે આને ભાઈ, જીગલ દે છે બે થી કોણ વધારે જીગલ દે જોયું.
એ રહ્યો.
હા ભાઈ વધારે જીગલ દીધી ભાઈ, જોયું હવે જીગલ કેવી દે.
ઉપર બનાવશી મેળો.
આને હું બનાવવાનું છે લા?
ઉપર મેળો એન પપ્પા
એટલે આમ ઈ એટલે નાખ્યા કે આમ એકાદો માળ ઉપર સડવો હોય તો સણી,
એટલે નહીં લા ભાઈ, વધારે નીકળે ની બહાર જ રહી પછી કાપ.
એમ નહીં સણવું હોય તો સણી નાખે.
હવે તો પારાપીઠ જણાય.
હા તો બા કાઢી કાઢી નાખશે, રેવા આવશે તે દી જોઈ જાય. હા જોઈ જાય બધું. એ જોવું હવે કેવું છે. આ બધું અમારે ઘરનું પબ્લિક છે, નવું ન્યૂ ઘર અનલોક બધા પબ્લિક છે.
અશ્વિન, તમારે હવે શું કરવાનું છે ખબર છે? લાડ બધા બધા તમારે બળિયા નાખીને આમ હવે આખું સણી નાખવાનું.
આ સણવાન એટલે
5 રૂપિયામાં હું 5 રૂપિયા, 5 રૂપિયામાં ઘા કરો, ગેરંટી
ઓલો છોકરો બોલે એનું મારે સ્કૂલમાં મંડપ ગેરંટી વાળા છે.
ટ્રાય દઉં, ટ્રાય.
હું કે
શક્કર પારા કરી નાખજો.
શક્કરપારા કરી નાખજો ભાઈ આને.
આપણે ટ્રાય આપે આ હેઠે ઉતરે ને ગારો
ટ્રાય, આ ટ્રાય જોયું આપણે. ટ્રાય હાલો, ટ્રાય આપો જોઈ. ટ્રાય કાં છે? ટ્રાય જોવું ને
આગો છે.
કાંઈ નીકળતો
અહીંયા તો બાળક રાયડું પાડે અહીંયા.
આ બધા હેઠે જોઈ છે, હેઠે કઈક નવીન બવીન થતું નથી તોય જોવે છે.
તું મને ખબર છે હું ખાવે. સારા મને વહી આવી બાજુ.
એ આ એ ઈ મસ્તી ને હો ભાઈ, તાળા બાળા ની આને મારે છે. હવે આપણે જોવું કેવાક મારે છે. આમ લઈ જાઓ, આમ લઈ જાઓ, આમ લઈ જાઓ.
ભાઈ બધું છે ભાઈ.
હાલો બાધે છે, જોઈ જાય. આમ ખરાબ રીતે નહીં મારતા કે એ ભાઈને બહુ વાગી જાય ને આમ નુકસાન થાય એવો નહીં મારતા. આ બસાવા આવ્યો છે, આ બસાવા આવ્યો, બસાવા આવ્યો લાગે તો મેળ નહીં આવે એનો, તોય લઈ જાય છે હવે ગમે એમ કરીને.
તો બકાન બે જ ભેગું થઈ જાય.
આ બધાને બધે આવડાય, એ જોવે છે કેવું હાલે હવે.
મારે મેં
લા આને લાઈની હટો બોલ લે મેં કીધે એ પડતા નહીં એકે.
પડે બડે તો આપણે કા ખોટ આવી. તા જવાનું છે,
અને કહી દે.
હું દેવાનું છે એટલે.
ઓલું મને લાટ આપજે, મને લાટ આપજે, મને બહુ ભાવે.